હે દ્વારિકાધીશ, મારા ગર્ભનું રક્ષણ કરો. અને ભગવાન શ્રી કૃષ્ણ જુએ છે, અશ્વત્થામાએ જતા જતા ઉત્તરાના ગર્ભનો નાશ કરવા માટે, ઉત્તરાના ગર્ભને નિર્મૂળ કરી દેવા માટે બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના તેજથી, પોતાના સત્યથી ઉત્તરાના ગર્ભનું રક્ષણ કરે છે અને સાથે સાથે અશ્વત્થામાને પકડી અને ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે, આટલું મોટું અધમ કૃત્ય કરતા તને લાજ ન આવી? જા, હું તને શ્રાપ આપું છું, ત્રણ હજાર વર્ષ સુધી નિર્જન ક્ષેત્રમાં જઈ અને એકલો તું ભટકતો રહીશ. અને આ બાજુ ઉત્તરાના ગર્ભનું રક્ષણ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કર્યું અને તત્પશ્ચાત કેટલાક દિવસ પછી ભગવાન શ્રી કૃષ્ણ પાંડવો પાસેથી, કુંતાજી પાસેથી દ્વારકા જવાની અનુમતિ માંગે છે કે ઘણો સમય થયો હું દ્વારકા પરત ગયો નથી અને હવે મારે દ્વારકા જવું જોઈએ. અને પોતાના ભઈબા કુંતાજીને એમ કહે છે કે ભઈબા, તમે જે માંગો તે તમને આપી દઉં, પણ હવે તમે મને રજા આપો નથી. અમને દુઃખ મળો, અમને વ્યથા અને અમને પીડા મળો. પાંચે પાંચ. અને ત્યારે કુંતાજી ભગવાન શ્રી કૃષ્ણની સન્મુખ ઉભા રહીને એમ કહે છે કે હે મધુસૂદન, હે ગોવિંદ, આ મારો સ્વયંનો અનુભવ રહ્યો છે. જ્યારે જ્યારે દુઃખ આવ્યું, જ્યારે જ્યારે પીડા આવી, જ્યારે જ્યારે આપત્તિ આવી, ત્યારે તું દોડતો આવ્યો અને હવે આ રાજ્ય મળી ગયું, સુખ આવ્યું, તું જવાની વાત કરે છે, તો એવું સુખ અમને જોઈતું નથી કે જેમાં તારી હાજરી ન હોય. એવા સુખ કરતા તો અમને એ દુઃખ અત્યાધિક પ્રિય છે કે જે દુઃખના સમયે તું સતત અમારી હાજર, અમારી પાસે રહે. તો હે દ્વારિકાધીશ, અમને દુઃખ આપ, અમને પીડા આપ.
વિનતી સુનિયે નાથ હમારે, મોર મુકુટ પીતાંબર ધારી, વિનતી સુનિયે નાથ હમારે.
સતત પ્રતીક્ષા અપલક લોચન, સતત પ્રતીક્ષા અપલક લોચન, હે ભવ બાધા વિપત્તિ વિમોચન, હે ભવ બાધા વિપત્તિ વિમોચન, સ્વાગત કા અધિકાર દીજીએ, સ્વાગત કા અધિકાર દીજીએ, શરણાગત હૈ, શરણાગત હૈ, શરણાગત હૈ, નયન પુજારી વિનતી સુનિએ નાથ હમારી, વિનતી સુનિએ નાથ હમારે. और कहूँ स्वीकारे स्वीकारे સ્વીકારે વિનતી હમારી હમારી, વિનતી સુનિએ નાથ હમારી, વિનતી સુનિએ. દુધેશ્વર હરિ હૃદય બિહારી, મોર મુકુટ પિતા.
દુઃખ में સુમિરન સબ કરે, સુખ में કરે ન કોઈ. દુઃખ में દુઃખ में સુમિરન સબ કરે, સુખ में કરે ન કોઈ. જો સુખ में સુમિરન કરે તો ફિર દુઃખ કહાં સે હો? કુંતાજી કુંતાજી એમ બોલે છે, હે મધુસૂદન, હે દ્વારિકાધીશ, આજ હું દેવકીજી કરતા પણ વધારે ભાગ્યશાળી છું, કારણ કે દેવકીજીના પુત્રોની તે રક્ષા નથી કરી, પણ મારા પુત્રોની રક્ષા તો તે પ્રતિપળ પ્રતિક્ષણ દરેક સમયે મારા પુત્રોનું તે રક્ષણ કર્યું છે. એ લાક્ષાગૃહમાં બળી જવાની વાત હોય, દુર્વાસા ઋષિના શ્રાપથી બચી જવાની વાત હોય, હમણાં જ જે યુદ્ધ પૂરું થયું એ યુદ્ધમાં મારા બાળકોની સદૈવ સાથે રહી અને મારા સંતાનોનું તે હંમેશા રક્ષણ કર્યું છે. હે ગોવિંદ, જ્યારે જ્યારે દુઃખ આવ્યું, જ્યારે જ્યારે પીડા, જ્યારે જ્યારે તકલીફ આવી, ત્યારે તું દોડીને આવ્યો છે. કુરુકુળની ભર સભામાં જ્યારે દ્રૌપદીનું ચીર ખેંચાયું, ભરી સભામાં દ્રૌપદીને જ્યારે વસ્ત્ર વિહીન કરવાની એક ચેષ્ટા કરવામાં આવી અને ત્યારે પણ તે ઉપસ્થિત રહી.